અયોધ્યામાં રામલલાની પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષ્યમાં પાટણના શ્રી રોટલિયા હનુમાન મંદિરે રામધૂનનો પ્રારંભ કરાયો. સંત શ્રી દોલતરામ બાપુની રામરોટી તુલા સાથે અખંડ રામધૂનનો પ્રારંભ અને જીવદયા પ્રેમીઓને સન્માનિત કરાયા. પાટણ શહેરમાં જગતનું પ્રથમ એવું અનોખું હનુમાનજી મંદિર આવેલ છે, જ્યાં પ્રસાદમાં રોટલી રોટલા ચડાવવામાં આવે છે. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, જે નિમિત્તે રોટલિયા ધામ ખાતે તારીખ સોળથી બાવીસ સુધી અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામધૂન દરમિયાન રોજે રોજ વિવિધ સંતો અને મહંતોની રામરોટી તુલા પણ કરવામાં આવશે. આજે તારીખ સોળ જાન્યુઆરીએ નોરતાના સંત પરમ પૂજ્ય દોલતરામ બાપુને રામરોટી તુલા કરી રામધૂનની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સુપ્રસંગે શ્રી રામચંદ્ર ભગવાન તેમજ રોટલિયા હનુમાનજીની આરતી કરવામાં આવી, તો મંદિરનો વિશેષ શણગાર કરી સુંદર રંગોળી મંદિર પરિસરમાં પૂરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા અને તાલુકામાંથી અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા. તો આ પ્રસંગે મકર સંક્રાંતિ નિમિત્તે જીવદયાની પ્રવૃત્તિ કરનાર જીવદયા પ્રેમી કાર્યકરોનું દોલતરામ બાપુએ સન્માન કર્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.